હાય મિત્રો નવા વિડીયોમાં સ્વાગત છે અને કંઈક નવા અંદાજમાં આજે આપણે એક એક્સપેરિમેન્ટ કરીશું ઘણું જ રીક્ષિત છે મિત્રો એટલે તમે ઘરે આવી કોઈ ટ્રાય નહીં કરતા ગિરીશ ની અંદર આપણે પાણી નાખીને દેખશું ઉકળતા ગીરીશ મેં તો જોઈએ આગળ વિડીયોમાં શું થાય છે બાકી મારો સેટઅપ તમને દેખાડું ચાલો છે આપણો સેટઅપ મિત્રો આની અંદર ગિરિશ છે અને દેતા હળગાવશું પહેલાં પછી ગિરીશ નાખીશું અને આ પાણી નાખવા માટે સેફ્ટી હાથ એટલે આગળ શું થાય છે એ બધું જુઓ તમે અને तो तो जो ये आग तो आजे मित्रों हमारा सेटअप आवे देता हड़काइए चलो तो मित्रों आवे देता हड़काइए आ बाजू रे धमाडो परती बाजू आतो आ बाजू में शायद मारो ऐसे आवाज से दिखता અ હવે આપણે ગીરિસ નાખીએ મિત્રો અ ગીરિસ નાખીએ યે તો આપણે લેશું

અસલ મિત્રો આ ગિરીશ ઓગળી જાય એટલે ઉકળવા માંડે એટલે આપણે પોણી નાખશું એટલે થોડીક વાર વધારે નાખવાનો તો પણ આટલો બહુ છે મિત્રો ગિરીશ Ada. Ini batu-batu jelek tu.

હળગે જરે ગીરે સોગળે એટલી વાર મિત્રો જરે દેતા વધારે લગાડવું પડતું હવે કમ્પ્લીટ થઈ જ મીટર આવે ફટાફટ પાણી રેડી જાય